આશ્રમ નાંદોદી દર વર્ષની જેમ ગાયોને ઘાસચારો અને ગોળ ખવડાવી સંક્રાંતિના પાવન પર્વની ઉજવણી ધારાસભ્ય શૈલષભાઈ મહેતાના હસ્તે ગાયને ગોળ ઘાસ અને ગાયો માટે પાણીના હોજનું ખાતમુટ કરવામાં આવ્યું ડભાઈ નાંદોદી ભાગોળ સ્થિત હરિહર આશ્રમ ખાતે નવનાથ કાવડયાત્રાના આયોજક શ્રી વિજયજી મહારાજના સાનિધ્યમાં તથા અશ્વિનભાઈ પટેલ અને ભાજપા જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મ સોનાલબેન કિશોરભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં હિન્દુ ધર્મમાં માતા ગણાતી ગાયને લોકાસચારો તેમજ ગોળ ખવડાવી સંક્રાંતિ પર્વની સાદગીથી ઉજવણી કરાઈ સૂર્ય મકરમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહે છે શાસ્ત્ર મુજબ આ સંક્રાંતિમાં પૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે અને સૂર્ય મકરમાં પ્રવેશતા કમૂરતા પૂર્ણ થાય છે અને લગ્નંદિ માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે અને મકર સંક્રાંતિ પર્વ એ દયાભાવ અને પુણ્યનો મહિમા ધરાવતું તહેવાર છે જ્યારે હિન્દુ માન્યતા પ્રમાણે આજના દિવસે સૂર્યદેવ અને શરીદેવ પિતા પુત્ર તરીકે મનાય છે મકર સંક્રાંતિના દિવસે એક દિશામાં થાય છે અને સર્વ દેવી દેવતાઓ આજથી ધર્મના શુભ કાર્યનો પ્રારંભ કરે છે આજના દિવસે દાન પુણ્યનો ખૂબ મહિમા છે અને આજના દિવસે પશુ પક્ષીઓને કોઈ તકલીફ ન પડે અને જો તકલીફ પડે તો તેના માટે ગુજરાત સરકાર દ્વારા ખાસ પશુ પક્ષીઓ માટે કરુણા અભિયાન પણ ચલાવવામાં આવે છે સાથે આજના પવિત્ર મકર સંક્રાંતિનો દિવસ ખાસ દાન પુણ્યનો ખૂબ મહિમા ધરાવે છે તેવામાં વિજયજી મહારાજના સાનિધ્યમાં ગામને ચારો અને

ईशान देते है घी देते हैं सब कुछ मतलब खाने के लिए देते हैं ब्राह्मणों को दान दिया सब सबसे सब महत्व तो यही है कि इस जो खिचड़वाड़ी बोला जाता है दूसरे भाषा में वो इसको मतलब दान देता है और जो उत्तराण है ये उत्तराण का मतलब ये होता है कि आज ये ऋषियों ने ये, ये इसका शोध किया है पतंग का जो ऋषियों ने तपस्या करते हुए पक्षियों को उड़ते देखा है तो उन्होंने कहा है कि ऐसी कोई चीज़ बनाया जाए जो आकाश में उड़े और उससे लोगों को आनंद मिले और आज का दिवस पहला प्रश्न यह है कि सूर्य का सबसे बड़ा आराधना आज होनी चाहिए सूर्य देव से मतलब हर तरह की एनर्जी मिलती है रोग का नष्ट होता है और आदमी स्वस्थ रहते इसलिए ये पतंग चखाया जाता है कुछ लोग मतलब घंटा दो घंटा सूर्य के प्रकाश में रहेंगे तो उनको मतलब ये एनर्जी मिलेगी स्वास्थ्य अच्छा रहेगा और ये गाना बजाने के साथ पतंग चखाया जाता है इसका उत्सव तो बहुत सदियों से ऋषियों ने शोध करके इसको बनाया है अभी हम पतंग पिल्लू बांटते समय मैंने ऐसा बोला है कि इसमें ज्ञान विज्ञान दोनों भेगा है ज्ञान तो यह है कि जो कि रील तैयार करता है लेकिन विज्ञान का एक अंश उसमें है जो उसमें कलर चढ़ाता है तो ये दोनों के सहमति से ये ये पर्व मनाया जाता है इसमें ब्राह्मणों को दान दो गऊ को दान दो खिलाओ इसमें जितना हो सका सोना चांदी रुपया दो रुपया चार रुपया दस रुपया उसमें दान देना चाहिए ये उत्तराण का मतलब यही है कि तो सब पनौती चली गई है शुरुआत होता है साल का सबसे पहले यही त्यौहार पड़ता है इसलिए उसको उत्सव के साथ मनाया जाता है लोग आज के दिवस पूरे देश में ही ये तो विदेश में भी ऐसा मनाते हैं ये यहाँ का ही रूल नहीं है अभी तो इस इस प्रपंच को तो भी विदेशों में भी लोग चालू कर दिए वहाँ भी पतंग उड़ाते हैं ये पतंग का उत्सव तो बड़ा महत्व का उत्सव है दान का भी बहुत पर्व है इसमें हर जगह तीर्थों में स्नान होता है दान करते हैं लोग चार बजे पाँच बजे उठ करके लोग गंगा स्नान करते हैं यमुना स्नान करते हैं नर्मदा स्नान करते हैं उत्तरायण का मतलब ये है जितना श्रद्धा हुआ जितनी शक्ति हुआ उतना इसमें दान करके एक दूसरे का उपकार करो इसी के लिए इसको उत्तरायण बोलते हैं अपनी पनौती उतार के और दूसरे को खुश कर दो આજે મકર સંક્રાંતિના દિવસ આજના દિવસે દાન પૂજ્યનો ખૂબ જ મહિનામાં હિન્દુ શાસ્ત્રોમાં બતાવ્યો છે આજે ખાસ કરીને દરબાવતી નાદોદી ભાગોળ ખાતે વિજય મહારાજને ત્યાં ગાયનું પૂજન અને ગાયને ગોળ અને ઘાસ ખવડાવીને ગાય માતાના દર્શન કર્યા છે કારણ કે આજના દિવસે ગાયને ખવડાવવાનો પણ એક અલગ જ મહિમા છે ત્યારે જે ધાર્મિક સનાતની ધર્મમાં જે બતાવવામાં આવ્યું છે એ પ્રમાણે અહીંયા વિધિ કરવામાં આવી છે અને સાથે સાથે જ ગાયોને પાણી પીવા માટે એક નાનકડો હોજ અહીંયા બનાવવા માટેનું પૂજન અહીંયા કરવાનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે હું આજના દિવસે આપના મારફત ડભોઈ નગર ડભોઈ તાલુકા અને વડોદરા જિલ્લાના તમામને મકર સંક્રાંતિની શુભેચ્છા પાઠવું છું